નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ સુરતના ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરના બીજા માળે અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાને પરિણામે સ્થાનિકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. CAFE DE MEET નામની શોપમાં શોર્ટ સર્કિટને લીધે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન બાંધવામાં આવી રહ્યું છે. જો કે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં લાગેલી આગની ઘટનાના સમાચાર સુરત ફાયર બ્રિગેડને પ્રાપ્ત થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો તાબડતોડ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
હવે ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં સેકન્ડ ફ્લોર પર આગ લાગેલી હતી. CAFE DE MEETમાં આગ લાગેલી હતી અને ફ્રેન્ચ ફ્રાઈઝનું મશીન હતું, એમાં શોર્ટ સર્કિટ થયેલ હતી. તો અમારું વેસુ ફાયર સ્ટેશન અને મજૂરા ફાયર સ્ટેશન ઘટના સ્થળે આવ્યા એ પહેલાં ત્યાંના કર્મચારીએ એક્સટિંગ્વિશર યુઝ કરી આગ ખોલવી નાખેલી હતી અને આ અહીંયાના લોકોને અમે મોકડ્રીલ કરાવેલ અને એક્સટિંગ્વિશરની તાલીમ આપેલ કે તેનો યુઝ કરી આ લોકોએ આગ પર કાબૂ કરેલ છે.
કેવી રીતે આ લોકોએ મહેનત કરી હતી, ટ્રેનિંગ આપેલી હતી?
અહીંયા અમે ટ્રેનિંગ આપતા રહીએ છીએ. જે રીતે જે કર્મચારીઓ હોય છે, અમે એમને પ્રોપરલી જાતે જ કે રીતે એક્સટિંગ્વિશર યુઝ કરવાનું છે ખોલીને બતાવીએ છીએ ને એ લોકો બી ખોલીને યુઝ કરે છે. તો આજે એ રીતનું અમે એ લોકોને બતાવ્યું, તો આજે આ લોકો જાતે જ આગ પર કાબૂ મેળવીએ છીએ
કઈ જાન હતી?
ને કોઈને કંઈ જાનહાનિ થઈ નથી.
શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ તો એ જ આપવા માગું છું કે જે રીતે અમે બધા જગ્યા પર અમે મોકડ્રીલ કરીએ છીએ, ડેમોન્સ્ટ્રેશન કરીએ છીએ અને લોકોને એક્સટિંગ્વિશર કેવી રીતે યુઝ કરવાનું બતાવીએ છીએ, તો આ જ રીતે તમે પણ એક્સટિંગ્વિશર યુઝ કરીને આગ પર કાબૂ કરશો તો ફાયરને સહાય રહેશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.